તો આપણે જોઈ ગયા કાલે કે ભાઈ પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી વનસ્પતિ પોતાનો ખોરાક બનાવે, બરાબર? ખોરાક બનાવવા માટે વનસ્પતિ જે ક્રિયા કરે એ ક્રિયાનું નામ શું છે? પ્રકાશ સંશ્લેષણ. હવે નામ એવું છે પ્રકાશ સંશ્લેષણ. પ્રકાશ એટલે સૂર્યનો પ્રકાશ અને સંશ્લેષણ એટલે બનાવવું. ટૂંકમાં વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક બનાવે છે. ખોરાક બનાવવા માટે વનસ્પતિને કેટલી વસ્તુની જરૂર પડે? તો એક તો જોશે સૂર્યપ્રકાશ, બીજું જોશે પાણી, અને પાણી ભેગા જ શું આવી જશે? ખનિજ તત્વ. પછી બીજી શું જરૂર પડશે? Carbon dioxide. હવે આ બધી વસ્તુ આપને આપી દઈએ તો આપણે ખોરાક બનાવીએ? સૂર્યપ્રકાશ, પાણી, ખનિજ તત્વ, કાર્બન ડાયોક્સાઇડ બધું આપણને આપી દઈએ બીજા સજીવોને, વનસ્પતિ સિવાયના સજીવોને, તો એ ખોરાક બનાવી શકે? શું કામ ન બનાવી શકે? હા, વનસ્પતિમાં હરિત દ્રવ્ય હોય છે, આપણી પાસે હરિત દ્રવ્ય નથી. હરિત દ્રવ્યને આપણે કહેશી ક્લોરોફિલ. બીજું શું કહેવાય અંગ્રેજીમાં એને? ક્લોરોફિલ. તો તમને ખબર હોય તો વનસ્પતિના પર્ણનો રંગ લીલો હોય, ખબર છે? શું કામ હોય લીલો રંગ? હરિત દ્રવ્યને કારણે. તો વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે, જેનાથી પોતાનો ખોરાક બનાવે છે, અને એ ખોરાક બનાવવા માટે એ આટલી વસ્તુનો ઉપયોગ કરે છે: સૂર્યપ્રકાશ, પાણી અને ખનિજ તત્વ, કાર્બન ડાયોક્સાઇડ, હરિત દ્રવ્ય. બરાબર? તો હવે આપણે આ પ્રશ્નનો જવાબ કેવી રીતે લખશું? તો પહેલા તો આપણે લખશું કે વનસ્પતિના પર્ણમાં શું આવેલું હોય છે? હરિત દ્રવ્ય આવેલું હોય છે. તો વનસ્પતિના વનસ્પતિના પર્ણમાં લીલા રંગનું રંજક દ્રવ્ય હોય છે, જેને હરિત દ્રવ્ય કહે છે. હાલો, હરિત દ્રવ્ય મળી ગયું. હવે એને શું જોશે? પાણી અને ખનિજ તત્વ. ક્યાંથી લઈએ ઈ? હા, તો વનસ્પતિ મૂળ દ્વારા પાણી અને ખનિજ તત્વનું શોષણ કરી પર્ણ સુધી પરિવહન કરે છે. હાલો, પાંદડામાં પોગી ગયું. શું પોગી ગયું? પાણી અને ખનિજ તત્વો પોગી ગયા. હરિત દ્રવ્ય તો પર્ણની અંદર જ હતું. હવે શું જોશે? Carbon dioxide. તો પર્ણમાં આવેલા નાના છિદ્રો, જેને શું કહેવાય? પર્ણરંધ્ર. પર્ણમાં આવેલા નાના નાના છિદ્રોને પર્ણરંધ્ર કહે છે. પર્ણરંધ્ર કહે છે, જેના દ્વારા વનસ્પતિ ક્યાંથી કાર્બન ડાયોક્સાઇડ લે?
વાયુ હવામાં.
હવામાંથી. હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે. હવાના બદલે વાતાવરણ લખો તો વધારે સારું લાગે હો. તો કાર્બન ડાયોક્સાઇડ એ મળી ગયો. હવે શું જોઈએ? ખાલી સૂર્યપ્રકાશ. તો દિવસે સૂર્યપ્રકાશ મળી જાય. તો હવે પ્રકાશ સંશ્લેષણની ક્રિયાનું શું લખાય? વ્યાખ્યા. શું લખાય? કે સૂર્યપ્રકાશની હાજરીમાં, સૂર્ય પ્રકાશની હાજરીમાં હરિત દ્રવ્યની મદદથી, શેની મદદથી? હરિત દ્રવ્યની મદદથી વનસ્પતિ પાણી અને કાર્બન ડાયોક્સાઇડ કાર્બન ડાયોક્સાઇડ નો ઉપયોગ કરીને ઉપયોગ કરીને ખોરાક તરીકે શું બનાવે? કેવો પદાર્થ બનાવે? કાર્બોદિત પદાર્થ. કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરીને કાર્બોદિત પદાર્થ ખોરાક તરીકે બનાવે છે. આ ક્રિયાને શું નામ આપ્યું આપણે? હા, પ્રકાશ સંશ્લેષણ કહે છે. હવે પ્રકાશ સંશ્લેષણની આખી માહિતી તમે લખી નાખી. હવે શું લખવાનું કીધું છે પ્રશ્નમાં?
સમીકરણ.
સમીકરણ. તો એનું સમીકરણ લખવું જોશે ને? તો શું લીધું
પાણી.
આપણે? લીધું એ લઈ લઈ પાણી,
Carbon dioxide.
Carbon dioxide. તો અહીંયા લખવાનું પાણી વત્તા Carbon dioxide.
Carbon dioxide.
પછી પ્રક્રિયાનો એરો. આ એરો શું બતાવે? કે પ્રક્રિયા થાય છે અને પ્રક્રિયામાં જેની મદદ લીધી હોય, કોની કોની મદદ લીધી? હા, સૂર્યપ્રકાશ. સૂર્યપ્રકાશની હાજરી જોઈ ને, અને હરિત દ્રવ્ય. બનાવ્યું શું? કાર્બોદિત પદાર્થ. કાર્બોદિત પદાર્થ બનાવ્યો ને, તો કાર્બોદિત પદાર્થ અને વત્તા શું છૂટું પડે? ઓક્સિજન. એટલે ઓક્સિજન વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ દરમિયાન પાછો દે, મુક્ત કરે હવામાં, વાતાવરણમાં, બરાબર? તો આપણે અહીંયા લખ્યું હોય તો લખી શકાય અને લખી જ નખાય કે આ ક્રિયાને અંતે, આ ક્રિયાને અંતે ઓક્સિજન મુક્ત થાય છે, બરાબર? તો સમીકરણ શું છે? પાણી વત્તા કાર્બન ડાયોક્સાઇડ, પ્રક્રિયા થઈ અને પ્રક્રિયામાં મદદ કોની લીધી? સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્ય. શું બનાવ્યું? નિપજ શું મળી? કાર્બોદિત પદાર્થ અને ઓક્સિજન. તો કોઈ એમ પૂછે ને કે વનસ્પતિ શ્વાસમાં શું લે? તો ઓક્સિજન. ઉચ્છ્વાસમાં શું કાઢે? તો કાર્બન ડાયોક્સાઇડ. પ્રકાશ સંશ્લેષણમાં શું લે? Carbon dioxide. અને પ્રકાશ સંશ્લેષણ પૂરું થાય પછી શું કાઢે? ઓક્સિજન. પડી ખબર? રેડી? ચાલો લખી નાખો.